સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં 50થી વધુ મોબાઈલ ફોનની લૂંટ, સ્નેચિંગ કરનારા બે આરોપીને 15 મોબાઈલ ફોન તથા પલ્સર મોટરસાયકલ સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ.
સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારમાં 50થી વધુ મોબાઈલ ફોનની લૂંટ, સ્નેચિંગ કરનાર બે આરોપીને 15 મોબાઈલ તથા પલ્સર મોટરસાયકલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફોન નંગ 15 અને બે મોટરસાયકલ મળી કુલ રૂપિયા 3,50,000ના મુદ્દામાલ સાથે ઝડપી આરોપીઓને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ રીતે તેઓએ અગાઉ આશરે 50 જેટલા ગુનાઓને અંજામ આપેલ છે. હાલમાં મળી આવેલ મોબાઈલ ફોન અંગે પૂછપરછ કરતા તેઓએ આ મોબાઈલ ફોન મોડર્ન ટાઉન શ્યામધામ ચોક પાસેથી, નાના વરાછા, સરથાણા અમેઝિંગ સ્ટાર અને મહાવીર ચોક પાસે, ભવાની સર્કલ, વરાછા, પૂણા ગામ, સરિતાના નાકેથી, કાપોદ્રા લક્ષ્મીનગર પાસેથી, વરાછા મુક્તિધામ અર્ચના સ્કૂલ પાસેથી, આંબા તલાવડી, ફૂલપાડા રોડ, અમરોલી છાપરા બાઠા રોડ, સરથાણા BRTS road, હાથી મંદિર, શિંગણપુર સીમાડા ચાર રસ્તા પાસેથી લૂંટી સ્નેચિંગ કરેલ હોવાનું જાણવા મળેલ છે. આરોપી પકડાયેલા છે સાદિક શેખ, લતીફ દિવાન. પોલીસે જહાંગીરપુરા ઇસ્કોન મંદિરથી આગળ વરિયાવર રોડ પરથી આરોપીઓને ધરપકડ કરી છે. અહેવાલ Maa News, સુનિલ ગાંજાવાલા, સુરત.